સુરતમાં પ્રથમવાર કેટલોગ શો, ટેક્સટાઇલ મશીનરી સાથે નવી ટેકનોલોજી દર્શાવાશે. સુરતના સરસાણા ખાતે આવેલા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે પ્રથમવાર કેટલોગ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ અને મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા બે દિવસીય શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચોસઠથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર કેટલોગ શો અંગે માહિતી આપતા Indian Textile Accessories and Machinery Manufacturers એસોસિએશનના પ્રમુખ ભાવેશ પટેલે કહ્યું હતું કે સુરતમાં આ પ્રકારનો પ્રથમવાર શો થવા જઈ રહ્યો છે, જેમાં મશીનરી તથા એસેસરીઝની નવી ટેકનોલોજીની માહિતી આપવામાં આવશે. સુરત મેનમેડ ફાઇબર અને સિન્થેટિકમાં અગ્રણી સ્થાન ધરાવે છે, ત્યારે આ મશીનરી શોમાં એ મેક ઇન્ડિયન ઇન્ડિયા અભિયાનને પ્રોત્સાહિત કરવામાં આવશે. કોઈ જ રજિસ્ટ્રેશન રાખવામાં આવ્યું નથી. સાઠ કંપનીના સ્પેર પાર્ટ રજૂ કરવામાં આવનાર છે, ત્યારે ત્રણથી ચાર હજાર વિઝિટર્સ ભાગ લે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. સવારે દસ વાગ્યે શરૂ થનારા આ શોના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ ભવન મુકેશ દલાલ, પૂર્વ ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ સહિત આઈટીઆઈ ચેરમેન કેતન સંઘવી અને ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ સહિત સુરતની ચેમ્બર ઓફ કોમર્સ સહિતના કે- ટેક્સટાઇલ સાથે સંકળાયેલા એસોસિએશનના સભ્યો તથા ઉદ્યોગકારો હાજર રહેશે. રિપોર્ટર રાશેદ ખાન પઠાણ, સુરત.